જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. એ મળ્યું ટેસ્ટર મળ્યું. અલા એ વાવ મોમ, તો આ વાયર હું કાઢી નાખું, બરોબર?
હા.
રેડી? પછી આ તો નિંજાને લગાડવો છે કે બીજા લગાડવો છે? નિંજાને જ લગાડવો છે.
પેલા તું ઓલું ફીટ તો કરી નાખ વાયરમાં, પછી પેસ્યું ને બેસ્યું ગોતજે.
એમ નહીં, ઓલું હોલ્ડર હતા ને કયો?
આ જો આ પિન રહી ઈ કાઢવાની છે ને આ હોલ્ડર ઈ નવો વાયર લાવ્યા ને તાર પપ્પા.
ટૂંકમાં એ આખું કાઢી નાખવાનું.
હા.
બસ તો હાલો, એ હવે કાઢી નાખો. મળ્યું? હા બસ, આ આખો વાયર જ કાઢવાનો. હાલો, ઓલું ટેબલ છે કાંઈ? મોટું ટેબલ જો હે તો ક્યાં છે? ક્યાં છે? નથી એમ કરે કાંઈ છે નહીં. હાલો તો ઉપર હાલો. હારું હાર તો આય.
એટલે મને ક્યાં ખોટી કરવાની, મારે પોતું મારવું.
એ તો આવવું પડે હો ભાઈ. હા તો હારું હાલ, તું કામ કર તારું હાલ. આ મોટું ટેબલ જ્યું ક્યાં? હા એક તો કાપા એકલા. હા અહીંયા રહ્યું. હાલો આવી ગયો મેળ. હાલો હવે મિત્રો આને હેઠળ લઈ જાઓ ટેબલ. ITI pass છે એટલે.
પણ એ પ્લાસ્ટિક છે.
એ તોય આમાં ફેવિક્વિક ન લગાડાય. દોરી લઈ લેજે તો. હા ગાઈઝ, આપણી આ પ્લાન શું કરવી છે પ્લાનિંગ એ તો તમને ખબર પડી જ ગઈ છે. કહી દઉં? ના ના નહીં કહું, સાંજે કહીશ. હાલો તમને બધું.
એક મોહ તો ઓલું લઈ જાવ તો ફોટા લૂછ નાખવા.
મોં હતું લઈ લો.
હા હારો ગાભો ને આ.
ગાભો લઈ લો આપો. આપણે તમને સાંજે કહીશ મિત્રો આ બધી શેની તૈયારી ચાલે છે. ગાભો કઈ ગયો?
ગુલાબ લેતા ગુલાબ ગોતતા.
હાલે. બોલો પણ નો થાય.
લેતા હોત ખરી.
હાલો ITI pass બોલ્યા હો. કાપો ITI કરેલું કાંઈ.
સ્ટેશન રોડે જવાનું છે.
અગરબત્તી લેવા.
સ્ટેશન રોડે જવાનું.
હા.
ફાઇનલી ગાઈસ, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા ગુલાબ લગાડવાનું છે, એટલે આ બધામાં અંજવાળું પડે ને એવું કરવાનું છે મિત્રો, કારણ કે હવે થોડાક ધીમા પ્રસંગ આવવાનો છે.
ભલે ઘડીક સેલા રૂમમાં મારો ઓલી વાટે કાઢવી છે વિરાંશ હાટુ.
એટલે આપણે જોઈએ, સામે વાયર કમ્પ્લીટ કર્યો છે, સામે તે સામે લગે.
ઘડીક
પહેલાં તો મને એમ છે કે નહીં આંબે છે, તો પછી જોયું ને તો આંબી ગયો, વાંધો નહીં આવ્યો.
એ વાયર હંકેલીને સેલા રૂમમાં ઘોડા મેક.
થોડુંક સામેથી શોર્ટકટ લઈ લીધો વાયર સામેથી. તો હું જવાનું છે માલ લેવા.
આ ટેબલ એ ઘરમાં અને પેસ્યું આટલી દી આવો.
હે, માલ લેવા જવાનું દે ને તું.
એમ.
હાલો તો નાનું કદાચ જાય માલ લેવા, અને મારે બેસવું પડશે દુકાને. જાય નાનું, જા ના તું જા.
મારે વાંચવું છે એટલે કહું.
ના ના, જા તું જા. પપ્પાએ તને કીધું. ઓ સન્નીભાઈ ના જવાનું હોય રે, તો હું જ જાઉં ને. લાય હાલ.
પૈસા છે.
હાલો ફાઇનલી ગાઈસ, આટલી જ વસ્તુ છે, લઈ આવ્યા. હાલો તો એક ઠેલામાં આવી જાય, આવી જાય
હા, થોડોક જ છે.
તો હાલો હું જ લઈ આવું મોમ.
આ તો સાંજ સ્ટેશન રોડે અગરબત્તી 10 વાળી લાવવાની.
સ્ટેશન રોડે જવાનું. સારું, વાંધો નહીં. હાલો તો સ્ટેશન રોડે જવાનું છે. ત્યાં પણ અમાર શોપ છે, એટલે ત્યાંથી ને અમે બધી વસ્તુ લેવી છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હાલો જઈએ. આમાં પેટ્રોલ છે ને પાછું? હા હાલો, છે તો ખરા, વાંધો નહીં આવે. ચાલો ચાલો, હવે સામે પાર્કિંગ કરી દીધી છે ગાડી, અને અહીંયાથી લેવાની છે આપણે અગરબત્તી. વિડીયોમાં બધા બન્યા રહેજો. હજી સ્પ્રે પણ મસ્તીના છે તો અહીંયા. આપણે આવી ગયા છે ઘરે. આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી. આપે મારા મમ્મીની શી ગયા? મારા મમ્મીની ઉપર છે. ચાલો તો ઉપર તો જઈએ, શું ગયા છે, શું લેવા ગયા છે. હા, અય શું કરો?
વાટક્યા બાટક્યા છે ને બધું હરખું મેકી, પછી આપણે બીજું ખાલી વાટક્યા જ લેવાના રહે.
બી ગયા બોલો બે. ઓ
બંધ કર.
હા.
બંધ કરજો. હાલો, બે ગયા છે રિક્ષા લઈ. આસ પાછું કાંઈક વાતાવરણ ક્લીન છે, જો થોડુંક ક્લીન છે, એટલું બધું ખાસ ક્લીન છે નહીં, પણ થોડુંક આમ તો માઇનોર. હાલો હવે હું હેઠે જાઉં અને નાનુને વાસવા રજા આપી દઉં. એ વાસે છે બિચારો, ક્યાં હવાનું એ બેઠો દુકાનમાં. હાલો હવે હું બેહું. નાનો જા. હાલો હવે હું બેહું, એ ઘડીક ભલે વાંચતો. શું લેવું છે? વેફર કે છે, વેફર. ઊભો કરો ભાઈ આને, ઊભો કરો. કઈ જોતી? કઈ આપું? 10 વાળી ક્રંચેક્સ. ટેસ્ટર પણ ભાભી આગળ છે.
ક્યાં નહીં? એ આનું ટ્રેક્ટર લાવો.
હાલો ભાઈ, સીગવા આવી ગયો છે પાછો. ઓય એમ કરીમાં ડોફા.
બિચારી ઓલી વાટ જોતી છે. કાલ આય કર ને ત્યારે વાત.
ગરમ ન આપ્યું.
ના ના, કાલ વાત હવે.
સારું, વાંધો નહીં. હાલો તો ગાઈસ, બૂટ બૂટ પહેરી લીધા છે, કમ્પ્લીટ છે. હમણાં હવે હું જાઉં છું.
મોટબાને પૂછ ને, ઈ લગ્નમાં ગયા હતા.
એ હમણાં પૂછું, હમણાં ઘડી રહીને. અને હું જાઉં છું ઘાંઘળી. તો વિડીયોમાં સુધી બધા બન્યા રહેજો. રેડી? તો હું જાઉં છું.
હે, કાંકળી જાવ છો?
તો
કાંકળી ક્યાં આવ્યું ઠેઠ?
તમને નથી ખબર? હે, તો તમને નથી ખબર?
ના ના.
એટલે હાચું લે.
કઈ છ નથી ઉગાડવાના.
ઓય ચશ્મા લેતા મારા. ચાલો તો પેટ્રોલ પેટ્રોલ પુરાવવું પડશે કે નહીં પુરાવવું પડે? એ ગેરમાં છે ગાડી, એટલે મેં કીધું ચાલુ કેમ ન થતી? થાય. હાલો ભાઈ, વાંધો નહીં આવે ભાઈ, બે ખૂટા તો છે જો. અને એવરેજ કેટલી છે? હાલો ભાઈ, 73ની એવરેજ છે ભાઈ, અને 230 કિલોમીટરની રેન્જ દેખાડે છે. ચાલો ફાઇનલ, ઓકે. હા, બે લઈ લે.
હા, એક છે.
એવું નાના એવા બે હતા કે.
હાવ નાનું આમ તો જો.
આ અહીંયા બેઠું છું.
હા, એક અહીંયા બેઠું છે, એ એવડા બે હતા. એક બેઠું છે.
કેવું નાનું આમ તો.
હાલે જાવું છે આટો મારવા?
ઉયું જાય.
હાલ જાય, હાલ. વિડીયો શૂટિંગ ચાલુ રાખજે.
આવું છે. ઓલો મોટા બાપુ જાય છે હોય જ્યાં કૂતરા ગયું. કેવા ભાગે એ પણ આપણને ભાળીને. વયું ગયું. પાસે ગયા તો જાતો એ તો બબુડી કરશે, ભાગી ગયું. ચાલો હવે.
પકડવાની બીકે વહી એને એમ કે પકડી જાય.
સામે હતા જો. ચાલો, આપણે વિરાંશભાઈને લઈને જવાનું છે આપણા ઘરે.
સાનો મનો શોખ શેટી પર સુઈ ગયો અને માથે હાથ ફેરવ્યો.
ચલો, વિરાંશભાઈ એના દાદાને ટટા કરે છે એને બાને. 3-4 દી રજા.
મહેમાન ગતિએ વચ્ચે બે.
ચાલો, જો જો ઈ જોવે. તમે વહી આવજો પાછા.
હા, એ વચ્ચે.
હા, હાલો, આવજો. ક્યાં ક્યાં હું આપણે જ આવી છે.
ફાઇનલી ગાઈઝ, આપણે વિરાંશભાઈને લઈને આવી ગયા છે અને આ ગલોપ આપણે સવારમાં જે મહેનત કરતા હતા એ આજ હવે જોવી મહેનત કેવી રંગ લાવી છે. હાલો, 1 2 3, જોઈ શકો. હા હે, હવે અંજવાળું પડે છો.
એટલે એમ નહીં, તમને ફાવતો તો ટ્રાય કરી જોવાની એક પેરી.
ફૂલ અંજવાળું જોઈ લો. આપણે ઓલી ગારાવાળી ગાડી અહીંયા, ઓલી સામે. હાલો જઈએ હવે. હવે લાગે જો આમ અંજવાળું અંજવાળું. અને આ અમારા વિડીયો ચાલુ છે કે હું? હા એલા. હાલો તો હવે બ્લોગ પણ એન્ડ કરી નાખવી. કદાચ મારે માલ લેવા જવાનું છે. સવારમાં જોતો તોય અત્યારે જઈશ, કદાચ મેળ આવે તો. વાગ્યા છે 6:45. આપણે દ્વારકાધીશ. I hope you enjoy watching this video. Video ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને ભૂલ્યા વગર. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખો. Thanks for watching. મળીએ કાલના નવા બ્લોગમાં.